New blog. અમે આવી ગયા છે
Nice.
ખેતરમાં. ખેતરમાં રાણીનો કઈ દાણા નાખી દઈએ. સાહેબ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ રાણીને નાખવા. ઉતરણ ગઈ અને વાસી ઉતરણી ગઈ, નહીં સાહેબ?
હા.
ને હવે શું કરવાનું છે?
હવે ખેતી કામ પડવા.
તો હવે ખેતી કામમાં પડવાનું છે. તો ખેતરમાં પણ આ કે ને પતંગ આવી હતી, તો થોડીક પતંગ ચગાવી લઈએ ગાઈસ. એક ટબુડું આવ્યું હતું, પતંગ પણ આવી હતી. તમે જોઈ શકો છો, ખેતરમાં 5 કિલોમીટર દૂર છે ગામથી. તો હવે દોતી લઈ લઈએ, દોતી લઈ લઈશું. તો પડી દોતી. તો હવે લાકડા કાપવાના છે આપણે, નહીં સાહેબ? લાકડા કાપવાના ને? તો ગાઈસ, હવે જવાનું છે આપણે લાકડા કાપવા, પણ આનો દાણા નાખી દઈએ પછી જઈએ.
દાંતેરું હતું કે?
તો હવે નાખવાના છે ચોખા જીવડાના. તો ચોખા નાખી દઈશું અહીંયાથી અહીંયા સુધી. તો ચોખા નાખી દઈએ. તો ગાઈસ, કૂતરાના રાણીના દાણા આપણે નાખી દીધા છે. તો હવે જવાનું છે આપણે ઘર તરફ, નહીં સાહેબ? ઘરે જવાનું છે. ફાઇનલી અમે ખેતરમાંથી આવીને ઘરે જમીને હવે બીજા ખેતરમાં આવ્યા છે લાકડા કાપવા માટે.
લાકડા કાપવા.
તો ક્યાં આવ્યા સાહેબ આપણે?
લાકડા કાપવા.
તો હે ને લેબડા આપણે કાપવાના છે ત્યાં સુધી. તો હવે ચાલુ કરશું ને સાહેબ?
હા.
તો પાણી બાણી લાવી દીધું છે મસાલાનું, નહીં સાહેબ?
કાપવાનું પણ નાખી દીધું છે દાંતી દાંતી.
દોતી પણ. તો હવે ચાલુ કરશું. તો 6-7 ડારા કાપી નાખ્યા છે ઉપરથી. તો હવે પાણી પીવા આવી ગયા છે નીચે.
લાકડા હોરવાનું કામ ચાલુ છે.
તો સાહેબ ને નીચે લાકડા હોરા છે, નહીં? ના ના, શું અમારો મસાલો
ધીમે ધીમે કામ ચાલુ.
ધીમે ધીમે કામ ચાલુ છે. તો હવે મસાલો બસાલો ખાઈને 2 મિનિટ આરામ કરીને પછી જઈશું લાકડા કાપવા ઉપર.
આપણે ફાઇનલી બે લીમડા કાપી નાખ્યા છે. તો એક આ, એક આ, નહીં સાહેબ?
હવે હોરવાનું બાકી છે.
તો હવે ગાઈસ, હવે હોરવાનું છે, પછી આપણે આગળ આગળ કાલે ચડવાનું.
હા, પાણી પાણી પીએ પછી હોરવા ચાલુ કરીએ.
હવે પાણી પી લીધું છે. મસાલો હજુ ચા આવે છે, ઘરેથી મગાઈ છે ને સાહેબ? તો ચા બા આવશે એટલે ચા બા પીને પછી હોર. તો હવે ચા આવવાની થોડુંક વાર છે, નહીં સાહેબ? વાર લાગશે ને હજુ?
ખાવા લાગશે. ફોન કરે તો હવે ચા બને.
તો હવે મસાલો બસાલો ત્યાર સુધી બનાવી લઈએ. તો ચા આવી ગઈ છે, ચા પણ હજુ વધી છે. તો સાહેબ, હવે આપણે વારવાનું ચાલુ કરવું પડશે. તો ચાલો ત્યારે. તો ગાઈસ, હવે સાહેબ બેઠા છે, તો આપણે જવાનું છે લાકડા ઓરવા માટે. તો અહીં દોતી લઈ લઈએ. તો હવે ચાલુ કરી દઈએ ઓરવાનું. તો ગાઈસ, આપણે લાકડા હોરવાનું ચાલુ છે. તો હજુ બાકી, હજુ તો આર્યા હોરવાના. તો ગાઈસ, જોઈ શકો છો, આ બાજુમાં છે, આગળ પડ્યા છે. તો આપણે હોરવા પડશે. તો હવે ભરીએ ફટાફટ. 6:30 તો થઈ ગયા છે. તો હવે હોરીને જવાનું છે ઘરે. તો ગાઈસ, ફાઇનલી આપણે હોરવાનું પતી ગયું છે. આ બાજુનો ભાગ હતો એ પૂરો થઈ ગયો છે ને રહી ગયું આ બાજુ. તો હવે કાલે આવવું પડશે આપણે હોરવા માટે, નહીં સાહેબ? કાલે આવવું પડશે ને?
કાલે બાકી રહી.
તો ગાઈસ, હવે મળશું સીધા નેક્સ્ટ બ્લોગમાં.